કહેવાય છે કે લગ્ન કે પ્રેમ કરવાની કોઈ ઉંમર નથી હોતી. વૃદ્ધાવસ્થામાં પણ પુનઃ લગ્ન અને પ્રેમ લગ્નના અનેક કિસ્સાઓ પ્રકાશમાં આવે છે, ત્યારે આ વખતે રાજ્યના એક પૂર્વ ધારાસભ્યએ 60 વર્ષની ઉંમરે બીજી વખત લગ્નગ્રંથિમાં જોડાયા છે. વલસાડના ધરમપુર વિધાનસભાના પૂર્વ કોંગ્રેસના ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલ 60 વર્ષે બીજી વખત લગ્નગ્રંથિમાં જોડાયા છે. ઈશ્વરભાઈ પટેલે વલસાડના અટગામ કોલવડ ફળિયામાં રહેતા ઓપીનાબેન નામના એક મહિલા સાથે કોર્ટ લગ્ન કર્યા છે. ઈશ્વરભાઈ અને ઓપીનાબેને તેમના પરિવારજનોની હાજરીમાં વાંસદાની કોર્ટમાં કોર્ટ મેરેજ કરી અને વાંસદાના રામજી મંદિરમાં ભગવાનની સાક્ષીએ એકબીજાના જીવનસાથી બનવાના કોલ આપ્યા હતા. મહત્વપૂર્ણ એ છે કે ઈશ્વરભાઈ પટેલ વર્ષો પહેલાં ધરમપુરમાં અને આસપાસના વિસ્તારમાં આદિવાસી જાણીતો ચહેરો હતો. તેઓ કોંગ્રેસની ટિકિટ પર જીતી ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે અને ત્યારબાદ તેઓ કોંગ્રેસ છોડી અને આમ આદમી પાર્ટીમાં પણ જોડાયા હતા. આથી તે આદિવાસી વિસ્તારમાં જાણીતું નામ છે. જો કે તેમના પ્રથમ પત્નીનું વર્ષો અગાઉ અવસાન થઈ ચૂક્યું હતું. આથી જ ત્યારથી તેઓ એકલવાયુ જીવન જીવતા હતા. જો કે હવે ઉંમરની ઢળતી સંધ્યાએ જીવનની એકલતા દૂર કરવા જીવનસાથીની જરૂર જણાઈ અને તેઓએ પોતાની પસંદગીના અટગામના કોલવડ ફળિયામાં રહેતા ઓપીનાબેન સાથે જીવનની બીજી ઇનિંગની શરૂઆત કરી છે. તેઓએ ખુલીને તેમના આ બીજી વખત લગ્ન કરવાના વિષય પર સોશિયલ મીડિયાના માધ્યમથી વાત કરી છે. તેમના મત મુજબ તેઓ પ્રથમ પત્નીના અવસાન બાદ વર્ષો સુધી એકલવાયુ જીવન જીવતા હતા. જો કે હવે તેમને જીવનસાથીનો ખાલીપો દૂર કરવા જીવનસાથીની જરૂર જણાતા તેઓએ બીજી વખત લગ્ન કર્યા છે અને હવે તેઓ આ નવા જીવનસાથીને કારણે તેમનું આવનાર જીવન શાંતિપૂર્ણ રીતે વિતાવશે તેવો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. જો કે અત્યારે તો એક પૂર્વ ધારાસભ્યના પુનઃલગ્ન અત્યારે ચર્ચાનું કેન્દ્ર બન્યા છે.
હું ઈશ્વરભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી ધરમપુર. હું મારા ગૃહસ્થ જીવનમાં ઘણા વર્ષથી મારા ધર્મપત્નીનું દેહાંત થવાથી એકલવાયુ જીવન જીવતો હતો. ત્યારે ઘણા વર્ષ સુધી એકલવાયુ જીવન જીવવા માટે ઘણી બધી તકલીફો પડી. મિત્ર વર્તુળમાં પણ મને ઘણા બધાએ પ્રોત્સાહન આપ્યું કે ફરી લગ્ન કરો, ફરી લગ્ન કરી લો, તમારા કોઈ પણ જગ્યાએ એકલવાયુ જીવન જીવવાથી ઘણી બધી સંબંધો જાળવવા, કોઈ આવ્યું ગયું ઘરે એમના માટે પણ વ્યવસ્થા જાળવવા કે પાછલા જીવનમાં જીવનસાથીની ઘણી બધી જરૂર હોય છે. યુવાનીમાં તો માણસ ગમે તેમ ટાઈમપાસ, કંઈ નોકરી ધંધો કરીને પણ એ જીવી શકે, પણ 50 વર્ષ પછીની જીવનમાં એકલવાયુ જીવન જીવવું ઘણી બધી મુશ્કેલીઓ પડે છે. એના નાતે મારા મિત્ર વર્તુળમાં પણ ઘણા બધા મને આગ્રહ કર્યો અને ગઈકાલે જ મેં અટગામ કોલવાડના ઓપીના બેન સાથે લગ્ન ગ્રંથિથી જોડાયો છે અને મારું જીવન હવે શાંતિમય જીવીશ એવી મને સંપૂર્ણ ખાતરી સાથે હું વાત કરું છું.